નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો રવિવારે સાંજે ઉજ્જૈન નજીક તરાના ખાતે બિલાસપુર બિકાનેર એક્સપ્રેસ ટ્રેનમાં લાગી હતી આગ. ત્યારે આગળ વાત થશે, કરણ અર્જુન ટુમાં બદલાશે અભિનેતાઓ. આગળ વાત થશે, આજે મને ખૂબ ગર્વ થાય છે તેવું અનંત અંબાણીએ જણાવ્યું છે. ત્યારે આગળ વાત થશે, અહીં છે ભારે વરસાદ, ગુજરાતમાં બીજી તરફ ઉકળાટ જોવા મળી રહ્યો છે. ત્યારે વાત થશે, ગઈકાલે એલર્ટ આપવામાં આવ્યું હતું, ધાર્મિક કાર્યક્રમો ઉપર રોક લાગી હતી. ત્યારે વાત થશે, ટ્રમ્પ અને મસ્ક વિરુદ્ધ લોકો રસ્તા પર ઉતર્યા હતા. આગળ વાત થશે, ભાજપનો ગઈકાલે પિસ્તાલીસમો સ્થાપના દિવસ ઉજવાઈ ગયો. ત્યારે વાત થશે, ભારતની દીકરીએ ગોલ્ડ મેડલ જીતી લીધો છે. આગળ વાત થશે, ક્રિકેટ મેચ દરમિયાન એક યુવાનનું મોત થયું છે. ત્યારે વાત થશે, રામલલ્લાને કરાયું છે સૂર્ય તિલક. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. અયોધ્યામાં ભગવાન રામની જન્મ જયંતિ પર ચારે બાજુ રામમય વાતાવરણ બની ગયું. અયોધ્યા જ નહીં પરંતુ સમગ્ર રાજ્ય અને દેશના લોકો આ તહેવારની ઉજવણી કરવા માટે ઉત્સુક હતા. બપોરે બાર વાગ્યે ભગવાન સૂર્ય રામ લલ્લાના કપાળ પર તિલક કર્યું. આ પ્રસંગને જોવા માટે દેશભરમાંથી જ નહીં પરંતુ વિદેશમાંથી પણ શ્રદ્ધાળુઓ પહોંચ્યા હતા. તમે પણ અહીં રામલલ્લાના દર્શન કરી શકો છો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ક્રિકેટ મેચ દરમિયાન એક યુવાનનું મોત. હૈદરાબાદમાં ક્રિકેટ રમતી વખતે એકવીસ એકવીસ વર્ષીય યુવકનું મોત થયું છે. મૃતકની ઓળખ વિનયકુમાર તરીકે થઈ છે. તે બીટેકનો વિદ્યાર્થી હતો. એવું કહેવામાં આવી રહ્યું છે કે તેના મૃત્યુ હૃદય રોગના હુમલાથી થયું છે. આ ઘટના મેડચલની સીએમઆર એન્જિનિયરિંગ કોલેજમાં ક્રિકેટ રમતી વખતે બની હતી. વિનય મેચમાં ફિલ્ડિંગ કરી રહ્યો હતો. તે ઊભો હતો, પછી જ અચાનક તે ઢળી પડ્યો. આ ત્યાં લાગેલા સીસીટીવીમાં કેમેરામાં કેદ થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતની દીકરીએ ગોલ્ડ મેડલ જીત્યો છે. ભારતીય શૂટર સિફત કૌર સમરાએ આઈએસએસએફ વર્લ્ડ કપમાં ગોલ્ડ મેડલ જીત્યો છે. ઇન્ટરનેશનલ શૂટિંગ સ્પોર્ટ્સ ફેડરેશનની આ સ્પર્ધા આર્જેન્ટિનામાં ચાલી રહી છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં સિફતે પચાસ મીટર થ્રી પોઝિશન રાઇફલ ઇવેન્ટમાં બ્રિટનના સાયોનેડને વિશ્વ રેકોર્ડ તોડ્યો અને ચારસો ને ઓગણસિત્તેર પોઈન્ટ છ પોઈન્ટનો નવો રેકોર્ડ બનાવ્યો. પંજાબના ફરીદકોટની રહેવાસી સિફત કૌર એક ખેડૂતની પુત્રી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીએ વિશ્વની નંબર વન રાજકીય પાર્ટી બની ગઈ છે. સુરતમાં ભાજપનો પિસ્તાલીસમો સ્થાપના દિવસ ઉજવાયો, જેમાં કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ ઉપસ્થિત રહ્યા હતા.
ઉપરાંત એ દિવસે તેમણે પાર્ટીના કાર્યકર્તાઓ માટે આનંદ અને ગર્વ લેવાનો દિવસ ગણાવ્યો હતો. સાથે જ કહ્યું કે વિશ્વમાં સૌથી મોટી પાર્ટી બીજેપી પાર્ટી છે. પીએમ મોદીએ પણ ભાજપના કાર્યકર્તાઓને અભિનંદન પાઠવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પ અને મસ્ક વિરુદ્ધ લોકો રસ્તા પર ઉતરી ગયા છે. અમેરિકામાં અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને એલોન મસ્ક વિરુદ્ધ વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે. ટ્રમ્પ વહીવટીતંત્ર પર અમેરિકામાં નોકરીઓની છટણી, અર્થતંત્ર, માનવ અધિકારો અને ટેરિફનો આરોપ છે. વિરોધીઓએ ટ્રમ્પ અને મસ્કને અમેરિકા માટે ખતરો ગણાવ્યા અને કહ્યું કે બંને દેશને બરબાદ કરવા માટે સાથે મળીને કામ કરી રહ્યા છે. વિરોધીઓએ ટ્રમ્પ અને એલોન મસ્ક વિરુદ્ધ હેન્ડ્સ ઓફના નારાવાળા પ્લેકાર્ડ પણ હાથમાં રાખ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રામનવમીને લઈને દેશભરમાં પોલીસ એલર્ટ આપવામાં આવ્યું હતું. યુપી, બિહાર, ઝારખંડ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, પશ્ચિમ બંગાળ, ગુજરાત સહિત ઘણા રાજ્યોમાં કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી. દરેક ખૂણે ખૂણે પોલીસ તૈનાત હતી. સંવેદનશીલ વિસ્તારોમાં પણ એલર્ટ જારી કરવામાં આવ્યું હતું. ધાર્મિક કાર્યક્રમોમાં ડીજે, બાઇક રેલી અને ઉશ્કેરણીજનક પ્રવૃત્તિઓ પર પ્રતિબંધ હતો. ઘણા જિલ્લામાં એનએસએ જેવી કલમો લાદવાની ચેતવણી પણ આપી હતી. ડ્રોન અને સીસીટીવી દ્વારા દેખરેખ પણ રાખવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એપ્રિલ મહિનાની શરૂઆતથી જ દેશભરના હવામાનમાં પલટો આવ્યો. કેટલાક રાજ્યોમાં ભીષણ ગરમી તો કેટલાક રાજ્યોમાં વરસાદ પડી ગયો. ઉત્તર ભારતમાં તાપમાનનો પારો વધારો થઈ રહ્યો છે, ત્યારે દક્ષિણ અને પૂર્વીય રાજ્યોમાં હવામાન એકદમ અનુકૂળ બની ગયું છે. હિમાચલ પ્રદેશ, દિલ્હી, ગુજરાતના કચ્છ અને સૌરાષ્ટ્રમાં ગરમીનું એલર્ટ આપવામાં આવ્યું હતું. શનિવારે ચેન્નઈમાં ભારે વરસાદ પડ્યો ત્યારે હવામાન વિભાગે એલર્ટ પણ જારી કર્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અનંત અંબાણીએ એકસો ને પંદર કિલોમીટરની યાત્રા કરીને દ્વારકા પહોંચ્યા, જે નિમિત્તે નીતા અંબાણીએ જણાવ્યું કે મને ખૂબ ગર્વ છે, મારા અનંતે આ પવિત્ર પદયાત્રા જામનગરથી દ્વારકાધીશ સુધી રામનવમીએ પૂર્ણ કરી. મને ખૂબ આનંદ થાય છે કે અનંતની સાથે જે બધા યુવકો સાથે આવ્યા છે તેઓ આપણી સંસ્કૃતિને આગળ વધારે છે. મને ખૂબ ગર્વ થાય છે કે છોકરાઓ આટલી નાની ઉંમરે ભગવાન પર વિશ્વાસ રાખીને દસ દિવસ ચાલ્યા, જે ઠાકરની દયા ગણાવી શકાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કરણ અર્જુન ટુમાં બદલાશે અભિનેતાઓ. દિગ્દર્શક રાકેશ રોશને કરણ અર્જુન ટુ વિશે અપડેટ આપ્યું છે. તેમણે કહ્યું છે કે હું કરણ અર્જુન ટુમાં રણબીર કપૂર અને ઋતિકને જોવા માગું છું, કારણ કે શાહરૂખ અને સલમાન પછી જો કોઈ આ બંનેની ભૂમિકા ભજવી શકે તો તે આ બંને છે. જે સારી સ્ક્રિપ્ટ મળે અને સંકલન સારું હોય તો કરણ અર્જુન ટુ પણ ચોક્કસ બનશે. ઓગણીસો ને પંચાણુંમાં રિલીઝ થયેલી કરણ અર્જુને ચાહકોને ખૂબ પસંદ કરી હતી. આ ફિલ્મ બાવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ફરીથી રિલીઝ થઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક્સપ્રેસ ટ્રેનમાં આગ.
રવિવારે સાંજે ઉજ્જૈન નજીક તરાના ખાતે બિલાસપુર બિકાનેર એક્સપ્રેસ ટ્રેનમાં આગ લાગી. ટ્રેનના એસએલઆરમાં આગ લાગી હતી. ધુમાડો નીકળતા અંધાધૂંધ મચી ગઈ. કેટલાક લોકોએ કોચના કાચ તોડીને અને પાણી રેડીને આગ ઓલવવાનો પ્રયાસ કર્યો. જો કે થોડા સમય પછી સળગતા કોચને અલગ કરી દેવામાં આવ્યો હતો અને ટ્રેનને રવાના કરવામાં આવી હતી. કોઈ પણ મુસાફરોને નુકસાન થયું નથી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.